સુરેન્દ્રનગરમાં સરકારી જમીનમાં ગેરકાયદે દબાણ સામે કાર્યવાહી કરવામાં આવી. જામવાડીમાં ખનીજ માફિયાએ ગેરકાયદે 15 જેટલી દુકાનો બનાવી હતી. પ્રાંત અધિકારીની હાજરીમાં જ દબાણ કરતી દુકાનોનું ડિમોલેશન હાથ ધરાયું. ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા અને રાહુલ જાગાએ દબાણ કર્યું હતું. માનવવધના ગુનામાં વિઠ્ઠલ જાગા હાલ ફરાર છે. અને આજ મુદ્દે સંવાદદાતા પરેશ ફોન લાઈન પર છે. પરેશ, સુરેન્દ્રનગરમાં સરકારી જમીનમાં જે ગેરકાયદે દબાણ ઊભું કરવામાં આવ્યું હતું તેની સામે અત્યારે કાર્યવાહી હાથ ધરાઈ છે, શું વધુ જાણકારી?
જી વૈભવી, ચોક્કસ જણાવી તો થાનના જામવાડી વિસ્તારના ખનીજ માફિયા વિઠ્ઠલ જાગા દ્વારા 15 જેટલી દુકાનો અને પોતાનો બંગલો બનાવીને ગેરકાયદેસર સરકારી જમીનમાં દબાણ કર્યું હતું. ત્યારે હાલ ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા બંગલો તેમજ 15 જેટલી દુકાનો પર બુલડોઝર ફેરવી દીધું છે અને જે વિઠ્ઠલ જાગા છે તે ખનીજ માફિયા દ્વારા થોડા દિવસો પહેલા જ માનવવધનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હાલ વિઠ્ઠલ જાગા અને તેનો પુત્ર પણ ફરાર છે.
બિલકુલ, આભાર પરેશ તમામ જાણકારી માટે.